ની ગુણાકારી હતી, સરસ્વતીની સહાયતા ભારી હતી, કુળદેવી કરંડિયા વારી હતી, વીસ બુજાડી વિકરાડી હતી અને આભે ટેકો દી ઊભી હતી, ખેડૂતાની ખેતી હતી, બબે હાથેડે વહેતી હતી, ધાન તેડી દોરા હતા, કાથરોટ કારી હતી, બાઈયારી બરવારી હતી, એ ઘેરતીએ દરણા દરનારી હતી, સિંચણીએ પાણી સિંચનારી હતી, હિચકતી એટલે હાલનારી હતી, ત્રણ ત્રણ બેડાની હેલ ઉપાડી કરી અને ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર માથે પાછા પોતાના નેહડામાં આવતી.
વાહ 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 વાહ.
કે બાઈયારી બરવારી હતી, ઘેરતી ધારણા દરનારી હતી, સિંચણીએ પાણી સિંચનારી હતી, હિચકતી હેલે હાલનારી હતી, એ વણકરના વણ્યા પહેરનારી હતી, પાણકોરા પારખનારી હતી અને એવી આયલડી અમારી હતી. આ
કવિરાજ, આપણે જે આપણા રબારીમાં બધે ભલે બધાયમાં શ્રદ્ધા ભક્તિ તો વધારે હોય, પણ આપણી જ્ઞાતિમાં, રબારી જ્ઞાતિમાં શ્રદ્ધાનો તો જેને કહેવાય દરિયો, બહુ શ્રદ્ધા વિશ્વાસ દેવ ઉપર. અને આપણા જે વડીલ એ સેવામાં ભલે ક્યાંક બચારા એવા નહીં હોય કે પોતાની માવીતરની સેવામાં ક્યાંક કંઈ કમી આવી જાય, પણ આટલું બધું શ્રદ્ધા વિશ્વાસ આપણે રબારી કોમમાં કેમ, એ વિશે તમે?
હવે આ જો ભૂતકાળની વાત કરો ને તો માની લો કે આજે આપણે સત્યનારાયણની કંથા બેહારીએ, આ નાની છે, પણ આ આપણા મનથી એમ કે અમે આ બાર મહિનાથી કંથા નથી બેહારી, મોટી ભૂલ કહેવાય અમારી આજુ કે બેહારવાની કંથા કે હું તે.
હા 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 હમ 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 હા હા હમ બરાબર બરાબર.
અને ખરેખર સત્યનારાયણની જે કંથા બેહારીએ એમાંય અમુક ફળ આપણાને મળે છે અને મળતું હોય એ સો ટકા.
હમ હા, મળે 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 મળે.
તો પહેલે જે અમુક આજની પ્રજા ઠપકા દે કે તમે નથી કોઈ મોટું, પહેલે તમારા વડીલ હું કે કોઈ ના મોટું જગ્ન કરતા, તો ના કોઈ તમે બ્રાહ્મણ મળે જંગલમાં રખડતા હો અને પછી તમે ના ગણપતિ સ્થાપના થાય તમારી ઘરે ને કોઈ તમારી ઘરે તમે લાકડાના ગણપતિને ઉર્યાવું આ જબાને ખાલી તમે સાખીઓ બોલો અને ગણપતિને મનાવો.
હમ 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 હા, એવું જ હતું, એવું જ હતું. હા હા હા
હવે જબાને સાખીઓ બોલે અને ગણપતિ મનાવે એમાં તાકાત કેવી હતી કે ગણપતિની ગુણાકારી હતી, એટલો ગુણાકાર કે એની વાત નહીં.
હા હા અચ્છા. વાહ વાહ વાહ.
ગણપતિની ગુણાકારી હતી, સરસ્વતીની સહાયતા ભારી હતી, કુળદેવી કરંડિયાવાળી હતી, વીસ બુજાડી વિકરાડી હતી. આ કરંડિયાવાળી હતી, આજ મંદિરમાં બેઠી છે.
ઓહો,
કેમ કે મારા જેવો ખોટા દૂધપા કરતો હોય તો મંદિરવાળી નથી જાગતી.
વાહ વાહ
અને તેથી હાચી જકીને કરુણતાથી રોતા કે ગણપતિની ગુણાકારી હતી, સરસ્વતીની સહાયતા ભારી હતી, કુળદેવી કરંડિયાવાળી હતી, વીસ બુજાડી વિકરાડી હતી અને આભે ટેકો દી ઊભી હતી, ખેડૂતાની ખેતી હતી, બબે હાથેડે વહેતી હતી, ધાન તેડી દોરા હતા, કાથરોટ કારી હતી, બાઈયારી બરવારી હતી, એ ઘેરતીએ દરણા દરનારી હતી, સિંચણીએ પાણી સિંચનારી હતી, હિચકતી એટલે હાલનારી હતી, ત્રણ ત્રણ બેડાની હેલ ઉપાડી કરી અને ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર માથે પાછા પોતાના નેહડામાં આવતી.
વાહ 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 વાહ.
કે બાઈયારી બરવારી હતી, ઘેરતી ધાણા ધરનારી હતી, સિંચણીએ પાણી સિંચનારી હતી, હિચકતી હેલે હાલનારી હતી, ઈ વણકરના વણ્યા પહેરનારી હતી, પાણકોરા પારખનારી હતી અને એવી આયલડી અમારી હતી. આ આયલડી એટલે આપણી ભાષામાં જેને દાદીમાં.
વાહ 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 વાહ. આપણી આરી નારી ભારતની એક રબારી દીકરીમાં.
હા, એમાં આ ના આજ મારી તમારી દીકરીમાં તાકાત નથી કે આ બાલટી ખાલી આમ લઈને થથુમતી આવતી હોય, હેલને તો તમે રહેવા દો, ઉપાડે આજે બેન દીકરીઓ ઉપાડે છે, પણ એ જમાનાની જો એ ત્રણ ત્રણ ચાર ચાર કિલોમીટર માથેથી અંધારામાં હેલ લઈને જાય ને પાછી હેલ ભરીને હોજાખું થાય એટલે પાછી આવે, મહેમાન મહિને હાચવે.
હા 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 હા. ઈ વાત ન થાય, ઈ વાત ન થાય. તો આ આ તમે જે આ શબ્દો ક્યારના છે? આ તમારા છે કે બીજાના?
મારા બનાવેલા તો મારા જ હોય ને.
વાહ વાહ, અચ્છા, આ તમારું હતું.
હા, અમારા.
ઓહો, તો તો ભાઈ તમારી તો વાત થાય.
અને આજે લગભગ બે, આમ તો બે અઢી વર્ષથી તમે ઓળખો છો, પણ આ બાર મહિના દોઢ વર્ષથી તો તમે ઘણા વખત મારા વિડીયા શેર કરેલા છે.
હા, ના પણ આ હા હા, આ આ શબ્દો બહુ બહુ એને કહેવાય, એનું વર્ણન જ થાય એમ. ખરેખર તમે તમારી આગળ બેઠો છો ને વખાણ કરું છું એવું નથી.
ના ના ના, આ તો અહીંયાની વાતો કરો. હાલો, આ આપણે ઠીક છે, પણ દેહ પરદેશ જ્યારે સિંધ પાકિસ્તાન ગયા હતા ને તે દીએ પણ આવું હતું કે જેવી જેની ભાવના, પછી કુળદેવી છે એને અલગ અલગ રૂપથી કોઈ ન માનતું હોય, પોતાની ચામુંડા એટલે ચામુંડા.
હમ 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 હા હા હા.
પણ આમાં મેં જૂનાણી જૂનવાણી વડીલાંકણે વાત સાંભળી છે, કેમ કે એક મનોરંજન, આમાં કોઈ નાટક નહીં, નાટકનું પાત્ર જ નહીં, કે તમારી જો શક્તિ કુળદેવી હોય તો સાત દીકરીઓને મેલે અને પૂછા કરે કે આ દીકરીઓ દેખાતી નથી, નેહડા મહેમાન આવે ને પૂછા કરે કે દીકરીઓ, તો માતાજી કે આરે નાવા ગયા છે.
હમ હમ હમ. ના ના ના, નાટકનું પાત્ર નથી. હમ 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 હમ
ખરેખર માતાજી આરે નાવા ના ગયો, આ દીકરીઓ નાવા ગઈ હોય, નાહી ધોઈ કરીને માતાજીને ઉવા ઉવા જે નાનું ફરવું જેને કહેવાય કરેંડિયામ પેલે માતા, હા, એ ફરો પવિત્ર કરે અને દીકરીઓ નાય અને એ ફરવો રહ્યો એ પવિત્ર કરે, એના માથે હોનવાણી સાંટ નાખે ને તે કરીને એ ફરા પાછા લઈ આવે ને પછી નવ દી નોરતાની જે સ્થાપના કરે અને માતાજીનું જે આપણે એ ધૂળ હોય કે માટીના એ ટીંબો બનાવી કરીને હું માતાજીનો કરંડિયો જરાક સાણ ને ગમૂત્રથી પવિત્ર કરીને એ ટીંબા માથે બેહારે નવદી, અને એ પણ પાછો ઉખર માંડો એ બધો રહ્યો એનો એ ખોટી કૂટનીતિથી જ્યાં ત્યાં ન ફગાવે, દૂધ કે બીજું જે હોય ક્યાંક નીલા ઝાડવામાં હરફર માણસની ન થાય ઉहाँ રાખતા હોય.
હમ. હા હા, એ હા હા, એમ જ હતો ને આપણે. હા. હમ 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 હમ. હા હા. હમ હમ. ઈ તો ઈ ચિત્ર તો આમ તો ખરેખર જોયું તો જયારે જગદંબા જેવું એમનું સીન આવે.
હા, ઈ બાઈ પાછી છૂટા કેસ મૂકીને આવે, નેહડામાં આવે બાઈ, તે ઉમાંથી જેમ નાવણ નાઈને આવે તો એ બાઈઓ કરંડીઓ ઉપાડીને પાછી દીકરીઓ આવે.
હા હા, કેવું ચિત્ર. હા,
નાની ઉંમરની દીકરી હોય કોઈ આઠ વર્ષની કે દસ વર્ષની, એ જ દીકરીને ઉપડાવે ને કાં કોઈક વડીલ ડોસી હોય આઠ વર્ષની એને કરંડીઓ ઉપડાવે.
વાહ વાહ, પણ ચિત્ર કેવું લાગે.
વચની, હા, વચની ઉંમરની બાઈ એને ન ઉપડાવે, કાં નાની ઉંમરની બાઈ હોય આઠથી નવ વર્ષની કાં સાઠ સિત્તેર, હા સાઠ સિત્તેર વર્ષની બાઈ હોય એને ઉપડાવે.
હા હા, પવિત્ર બાઈ હોય. હમ.
અને એ કરંડીઓ લઈને પાછો આવે ત્યારે તો એક આદ્ય શક્તિ જેવું રૂપ હોય. આ એક મહેમા હતો, એ મહેમા તો હવે ક્યાંય છે નહીં.
હા,
હવે મંદિરે જવું હોય તો આમ ભલે ને આમ ગજરા પહેરીને જાય કે છૂટા કેસ મેલીને તો જાય તો અમુક કહે કે આને કોઈ હાન ભાને નથી, પણ એ ટાઈમમાં ખાલી જે માતાજી આરે નાવા જાતા.
એ સમય આ આ કેટલાક વર્ષનું આવું ચિત્ર કેટલા વર્ષ પહેલા?
આ સો વર્ષથી બંધ થઈ ગયું છે. અમારા અમારા વડીલ એમ વાત કરતા કે સો વર્ષથી બંધ થઈ ગયું.
અચ્છા, સો વર્ષ પહેલાનું આવું છે.
ન કે જેની સગત માતા હોય તો હું સાત દીકરીઓ જાય, ચામુંડા હોય તો નવ દીકરીઓ જાય, મોમાય હોય તો એ નવ દીકરીઓ જાય.
અચ્છા,
એટલે પોતપોતાની ભાવના. આવું ચરિત્ર ગણે ઠકણે, પણ આમ નાટક નહીં, આ એક પાત્ર સાચું, કેમ કે શોભા અને મનોરંજન બધાને.
હા, હમ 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 વાહ વાહ, એ સાચી ભક્તિ વાળાનું આ એક પ્રમાણ હતું.
હા હા, કે આ રીતે દીકરીઓને આઠ નવ દી મનોરંજન થાય ને ખરેખર જે દી આમ નવ નોરતા પૂરા થાય અને બીજા નેહડાની દીકરીઓ આવી હોય તો નોખી પડે તે દી આમ એકબીજાની આંખમાં પાણી આવી ગયું કે આપણે ગાયું વાયુ ભેગી ફરી દાંડિયા રાસમાં રમી કેડી મળશું.
વાહ. હમ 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 હવે ક્યાંથી મળશું? હમ
આવી હકીકતમાં એ રડતી હોય, એકબીજાની આંખમાં પાણી આવી જતું હોય અને માતાજીની તે દી હવે એમાં કે કાંઈ સમજતા નથી, પણ આ વારંવાર વદન કરે વંદન કરે એ તો ખરેખર, પણ કદી માટી જમીનની આંગળીઓ આમ ધૂળે ભરાઈ ગયો અને જીભે અડાડી દેતી દીકરીઓ
હમ હમ પણ એવા ના જ એવા ના જ જે કુખે દીકરા જન્મતા ની નવખંડ ધરતીમાં નામ રાખે એવા જન્મતા.
એવા જન્મતા.
વાહ વાહ, આ છે આપણી ભારત ભૂમિની એક પરંપરા, પ્રથા અને એવી એની ગુણ. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. તો જય હિન્દ.